ઝાલોદના મહુડી સહિતના ગામોના સરપંચો દ્વારા MGVCLના અધિકારીઓ સામે કરાયા આક્ષેપ. ઝાલોદ તાલુકાના મહુડી સહિતના અનેક ગામોના સરપંચો અને સ્થાનિક આગેવાનો દ્વારા મધ્ય ગુજરાત વીજ વિતરણ કંપનીના અધિકારીઓ સામે ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે. તેમણે જણાવ્યું છે કે વીજ પુરવઠાની સમસ્યાઓ અંગે તેમની રજૂઆતોને કંપનીના અધિકારીઓ અવગણતા રહ્યા છે અને તેમના સંપર્કમાં આવતા નથી. આ સ્થિતિથી કંપની અને સરપંચો વચ્ચે ભારે નિરાશા અને આક્રોશ જોવા મળી રહ્યો છે. મહુડી અને આસપાસના ગામોમાં વીજ પુરવઠાની સમસ્યાઓ સતત વધી રહી છે. લોકોએ અનેકવાર MGVCLના અધિકારીઓને રજૂઆત કરી છે, પરંતુ હજુ સુધી કોઈ સકારાત્મક જવાબ મળ્યો નથી. અધિકારીઓના વર્તનના કારણે સ્થાનિકો અને સરપંચો વચ્ચે તણાવ વધી રહ્યો છે અને તેઓ તંત્ર સામે વિરોધ પ્રદર્શન કરવાની તૈયારી કરી રહ્યા છે. MGVCLના અધિકારીઓ દ્વારા સ્થાનિક આગેવાનોની રજૂઆતો અવગણવામાં આવી રહી છે, જે સરકાર અને તંત્રની કામગીરી પર પ્રશ્ન ઉઠાવે છે. સરપંચો અને સ્થાનિક આગેવાનોને લાગતું છે કે તેમની સમસ્યાઓને ગંભીરતાપૂર્વક લેવામાં આવતી નથી, જેના પરિણામે સ્થાનિક લોકોની મુશ્કેલીઓ વધી રહી છે. આ સ્થિતિમાં સરપંચો અને સ્થાનિક આગેવાનો MGVCLના અધિકારીઓ સામે તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ કરી રહ્યા છે. તેમણે જણાવ્યું છે કે જો તંત્ર દ્વારા યોગ્ય પગલાં લેવામાં નહીં આવે તો તેઓ વધુ આંદોલન અને વિરોધ પ્રદર્શન કરશે. તેમણે સરકાર અને તંત્રને આ મુદ્દે ગંભીરતાપૂર્વક વિચાર કરવા અપીલ કરી છે.